તો ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને તમે કહેતા હશો હવે આપણે થોડુંક કામકાજ હાલતું હું એટલે રોજ વિડીયો ન મૂકીએ ક્યાં. હવે આપણે છે કે ડેલી વ્લોગ મૂકશું. અને બીજું કહેવાનું એ કે હમણાં થોડુંક ટેન્શન વધારે છે એટલે રોજ વિડીયો નહોતો મૂકી શકતો. તો હવે આજ આપણે આવી ગયા છીએ કપા વીણવા. તો આપણે અહીંથી રોજ હવે આજથી સ્ટાર્ટ કરી દેવું એટલે ડેલી વ્લોગ આવશે. તો જેટલા અમારા જૂના સબસ્ક્રાઈબર છે એને બધાને ભાઈ thank you, અને જે નવા યુઝર આવે છે એને બધાને સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને લાઇક કરવાનું અને તમારા દોસ્તો સુધી શેર કરવાનું, બરાબર? તો આજ આપણે પછી તમને બધું બતાવીશું આગળ. તો આજ આપણે આવી ગયા છીએ કપા વીણવા. વરસાદ આવ્યો હતો એટલે બધા ઘેરે વી ગયેલા હતા બાવીસ ત્રેવીસ જમણ. તો આજ પાછા આવી ગયા છીએ, બે દિવસ થયા તો વીણીએ છીએ. અને ઘણાના ભાઈ ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં મેસેજ આવે છે કે ભાઈ તમે ડેલી વ્લોગ બનાવો, ડેલી વ્લોગ બનાવો. તો આજથી આપણે સ્ટાર્ટ કરી દે હું. આજથી કન્ટિન્યુ દરરોજ એક વિડીયો આપણું આવશે, બરાબર? તો આપણે ટાઈમ તમને કહી દઈશ બીજા વિડીયોમાં એટલા વાગે મૂકશું એમ. ત્યાં સુધી વિડીયોને જોતો રહેવાનો, બરાબર? અને જો મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને લાઇક કરવાનું અને તમારા દોસ્તો સુધી શેર કરવાનું, બરાબર? બાકી આપણી પાછળ છે ચીકુડીનું વન. તો અત્યારે તો આપણે જઈએ છીએ હવે કપા વીણવા. હમણાં નવ સાડા નવ જેવું થઈ ગયું છે. તો હવે સા આવે ત્યારે મળશું. અને બીજા બધા વીણે છે આ બાજુ, તો એમાં વીણવા જવાનું છે, બરાબર? તો હાલો તમને હવે સા આવે ત્યારે પાછા મળશું, બરાબર? તો વિડીયોને જોતું રહેવાનું અને મોજ કરતી રહેવાની. તો તમને બધાને મજા આવતી હોય તો કહેતા રહેજો, બરાબર? એનું કારણ છે કે વ્લોગ નાના નાના આવશે, બહુ મોટા નહીં આવે. ત્યાં જાહું તો મોટા બનાવશું, બરાબર? બસ કહેવાનું તો એટલું જ થી. હાલો તો અગિયાર વાગી ગયા છે અને સા આવી ગઈ છે, બરાબર? જો અમારે પીલુભાઈની સા લેતા લાવો એ લાવો. હાલો સા આવી ગઈ છે.
ઉભા રા લે પાછા ને ઉભા રહી સા લાવો ને અહીંયા સા ના ઉભા રા.
તો હવે સા પી નાખીએ અમે. તમારે પીવાની છે કે પીલુભાઈ?
હા.
હે, સા પીવાની છે? ઓલા કાળુભાઈ ને એમ આવે એમ દે દે. બસ બસ. હાલો સા પી લઈએ હવે આપણે.
મમ્મી,
બધા ભેગા થઈ જાય હમણાં. બાકી બધા આમ વીણે છે, બરાબર? જો કેમ આવડે બધા આમ વીણે છે. આપણે સહી થોડાક વાહે સા પી લઈએ પછી મળીએ પા.
પીવી છે.
કોને સા પીવી?
અચ્છા, સાડા અગિયાર થાય ને તો ઓછી મારી દેવાની છે એટલે
હમ સાડા અગિયાર થાય તો ને
પછી ઓલ પર બપોર થાય ને તો એ ફળ કાઢી નાખી તો એ બહુ આવે લુગડા ન ધોતી
તો ઓછી પી દે હો પાછો.
લા.
કઈ
ઓલપા ઓલપા પીવડ આપી દે પા.
ઓછી પી દે એમ. લાવો અહીંયા લાવો, આપણે પી નહીં.
ઘૂંટડો ઘૂંટડો જ પીવાની હોય. એ ઓછી પી દે.
વધુ આવે.
એક કલાક રોપે એટલે એક કલાક રોપે પાછું શરૂ કરી દે, પાછું ઉકલી જાય.
હા નહીં ઓછી પી દે એમ હોને. હા કોપીરાઇટ આવશે વગાડોમાં. હે કંકુ, તો શું નામ છે તારું?
કંકુની ક્યાં કિંજા કિંજા
તારું નામ શું છે? કિંજલની હંસાબેન ભરતભાઈ પરમાર.
કાંઈ નહીં હો.
તારું નામ શું છે કે તો હાલ.
કિંજા
કિંજલબેન નિલેશભાઈ સોહાણ એમ કે.
નહીં કિંજા
આમ જો તમારે હમણાં કોણ કેવી મંદી આવી છે, ગદા ફાટી જાય. હા ગદા ફાડવા પડે ડોહા. ગદા ફાટી જાય. હવે ફજ્જા ખૂટ્યા એટલે યુટ્યુબમાં આવ્યા હે બરાબર. પાન માવો કોઈને ખાવો હોય તો લેતા હોય કેજો બે બે દાણા. કંકુબેન પોરો તો ખાઈ લો તમે, પોરો તો ખાઈ લે, દાંત હું કાઢે.
કંકુડી બેગું નહીં.
હવે નહીં તો એ તો મેલા નથી.
હા હા બે દાની ભાઈ, બે દાની.
ના યા વીણવા જો ને.
સારું હાલો તો માવો બાવો ખાઈને પછી પા ઓળે સડીએ ને મળી પા બરાબર. તો આ સુધી વિડીયો જોતો રહેવાનો. હા બધા દેકારો કરે ને કઈ સમજાવવા દેતા નહીં કે. હાલો તો સા પાણી પી લીધા હે. હવે આપણે આવી જશે પાછા વીણવા. હવે વીણવા મળી ગઈ. હમણાં બપોર થઈ હે, પછી ખાવા જાઉં તો આવો કપા તળ્યો અમારે ગોંગડી ગયું બધું. કેમ તો સારું હાલો હવે હે ને ખાવા દઈ એવા પાછા મળીશું બરાબર. તો આવડી રોયા રાખો વિડીયોને. વીણવા મળીએ ને હમણાં સરપંચ છે કે બેંગું નાખશે. આમ બેઠા હે સરપંચ ને બહુ ખતરનાક છે, એટલે વીણવા મળીએ ને પાછા ખીંદા છે બરાબર. હાલો હવે પાછા ઘડી ઘડી મળીએ ત્યાં સુધી વિડીયોને જોતું રહેવાનું. આવી ને વીણા આવી ને ભાઈ થાકી હું જો અહીંયા હાલ અહીંયા હાલ. મારો ભાઈ બહુ ડાયો. હાલે પીલો પીલો એ પીળિયા હાલની ભાઈ હાલની ત્યાં બહુ કરી હાલની વીણાવી દે ની. હાલ ઘડીક હાલ ત્યાં પણ તું આટા મારા. અહીંયા હાલ અહીંયા હાલ અહીંયા હાલ.
રૂપાઈ લેવા
એ શું કરા થેલી હાડો. એ હમણાં જેસીબી આંખો મળશે.
એમ કે
અહીંયા લઈ લે ને ઠેલી બા.
વય વય નાખશે હો, તમે ઉભા રહો.
હાલો દોસ્તો સાડા બાર થઈ ગયા છે. આપણી બધી ગાડીઓ પડી છે. કેમ હાલો ખાવાનો ટાઈમ થઈ ગયો છે. રાધીબેન હાથ કરે છે રોંઢો કરવા. હાલો તો હવે ખાઈ લઈ પછી પાછા મળી કે નહીં. હવે આમ અડધા વી જશે શીકુડા ખાવા મલકા. રાધીબેન તો અહીંયા આટા મારે છે હજી. કેમ આ બધા અમારે શીકુડા ખાવા થાય છે. હવે પીલુભાઈ જશે આમ સાહ લેવા. તો હવે આપણે ઘડીક રહીને ખાઈને પછી મળીએ પાછા. કેમ તો સારું હાલો.
તો હાલો દોસ્તો, અમે તમને છે કે એક સરપ્રાઈઝ આપવાના હતા. આપણે કપા વીણતા વીણતા રજા પડી ગઈ એટલે નાલા નીકળી જતા અને આપણે આવ્યા ભોળા દાદાને મળવા. આપણે યારે કાળુભાઈ છે ઓરા ભોળા દાદાને મળવા આવ્યા એટલે છે કે એમાં એવું હતું ઈવડાની પ્રાઇવેસી હોય એટલે આપણે ખાલી એની હારે ફોટા પડ્યા છે એટલે વિડીયો શૂટિંગ નથી કર્યું. ફોટો આપણે સાઈડમાં લગાડી દેવું. તો આ એક ન્યૂઝ હતી એટલે તમને કહી દઈ, મેં સરપ્રાઈઝ દઈ દઈ. બાકી બસ વિડીયોને જોતા રહો. હમણાં ઘેરે જઈએ છીએ, ઘેરે જઈ અને કપા વીણતા છે એનો પછી વિડીયો તમને બતાવશું, બરાબર? ત્યાં સુધી જોતા રહેજો. સિત્તેર એંસી કિલોમીટર કાપવાનું છે. તો સારું, હાલો વિડીયોને જોતા રહો. વિડીયોને મજા આવે તો લાઈક કરવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની અને તમારા દોસ્તો સુધી શેર કરવાની. હાલો ફરી મળીશું, ત્યાં સુધી વિડીયોને જોતા રહો. આપણે ભોળા દાદાને મળીને પાછા ઘેરે આવ્યા છીએ અને આવડા એ છે કે ટ્રેક્ટર ભરીને અહીં મૂકી દીધું છે. હાલો તો હવે કપાસ જોખીને જ છીએ, બરાબર? તો કપાસ જોખીને પછી પાછા મળીએ, બરાબર? હવે ઓલાને ફોન કર્યો છે, ઈવડે આવે છે. આપણે જ્યાં ભોળા દાદા પાસે, પણ હવે એમાં એવું હતું કે એની પ્રાઇવેસી આપણે બહુ ઓલી ન કરાય એટલે એની હારે કંઈ શૂટિંગ બૂટિંગ એ લોકો કરવા ન દે. તો હવે પાછા ક્યારેક ઓલું થાય તો એ પાછા એને મળશું, બરાબર? અને જુઓ આ કપાસ તો અત્યારે અહીં ભીરો છે, આમાં હવે જોખવાનો છે, આને જોખીને જ છીએ અને પછી પાછા મળીએ, બરાબર? અમારે એક ભાઈબંધ છે એ આમ ટ્રેક્ટર ઓલા બળ કરે છે અને રમેશભાઈની આવે છે હમણાં ઓલી બાજુ. તો હાલો હવે કપાસ જોખીને પછી પાછા તમને મળીએ. હાલો દોસ્તો, તો હવે કપાસ વીણી ગયો છે, જોખી નાખ્યો છે અને હવે જઈએ છીએ ઘેરે, બરાબર? તો હવે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતું રહેવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને લાઈક કરવાનું અને તમારા દોસ્તો સુધી શેર કરવાનું. કેમ બોલ્યા નહીં રમેશભાઈ?
બરાબર છે મહેશભાઈ.
હા, તો હવે
અત્યારે મેં દળનું લીધું છે હાથેવા.
<laughs> જો કેમ એને એને દળનું લીધું છે ને જાય છે.
જોવા.
આપણે સલાખા લઈ લીધા છે, સરપંચ પાછળ આયલા આવે છે. તો હાલો હવે મળશું કાલે પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.